નમસ્કાર મિત્રો, આપણું ગુજરાત ખાનપાન માટે બહુ જ વખણાય છે. ગુજરાતી લોકો એમ કહેવાય છે કે બહુ ફૂડી હોય છે અને એમાંય એ જો ફૂડ બનાવનાર, એ જો આપણું જમણ બનાવનાર નિકુંજભાઈ વસોયા જેવા હોય તો એ ફૂડની મજા જ કંઈક અલગ છે. આજે આખા ગુજરાતમાં લગભગ મોટાભાગના વ્યક્તિઓ જે ખાવાના શોખીન હશે એ કોઈ નિકુંજભાઈના નામથી અથવા તો એમની વાનગીઓથી અપરિચિત હોય એવું નહીં બની શકે. તો નિકુંજભાઈ, welcome છે તમારું આ આપણા વેબ સંકુલના પ્લેટફોર્મ ઉપર.
Thank you Abhijitbhai.
જો વેબ સંકુલની વાત કરું ને મિત્રો, તો વેબ સંકુલની જર્ની અને નિકુંજભાઈની જર્ની એ ક્યાંક એકબીજા સાથે સંલગ્ન છે. જો મારો અને એમનો પરિચય આપું તો મારું નામ અભિજીત ગઢવી, હું અત્યારે વેબ સંકુલમાં એઝ એ ડાયરેક્ટર તરીકે વિકાસ સર અને ગિરવાન સર સાથે કામ કરું છું. આ સિવાય વાત કરું તો મારું વતન છે ને જામનગર પાસે છે અને નિકુંજભાઈનું વતન એ જામનગર પાસે ખીજડીયા ગામ છે, એની બાજુમાં સચાણા મારું ગામ છે. તો જ્યારે આજથી ચાર પાંચ વર્ષ પહેલાં નિકુંજભાઈ એમના કોઈ વિડીયો માટે ત્યાં અમારા આમ ગામની આજુબાજુમાં આવેલા અને ત્યારે અમારી ફોર્મલ મુલાકાત થઈ અને એકબીજાનો નંબર શેર કરીને અમે લોકોએ અમારી ફ્રેન્ડશીપને આગળ વધારી. હવે જ્યારે હું નિકુંજભાઈને મળ્યો, એમનો જે શું કામ કરે છે એમના માટે એમને મને એમના ઘરે આમંત્રિત કર્યો અને એમને ઘરની ઉપર બે અથવા ત્રણ રૂમમાં એમને પોતાની ઓફિસ બનાવેલી હતી. હવે જ્યારે હું એમની ઓફિસ જોવા ગયો ને ત્યારે આમ ચકાચોંધ થઈ ગયો હતો કે માણસ ગામડામાં રહીને આવી ઓફિસ કઈ રીતના બનાવી શકે. એમનું જે કામ કરી રહ્યા હતા યુટ્યુબમાં કે કંઈક ક્રિએટિવ કામ કરી રહ્યા હતા, તો એ અરસામાં હું તમારા બહુ ઇન્સ્પાયર થયો અને મને એ વસ્તુ થઈ કે આપણે પણ કંઈક યુટ્યુબમાં આવું કંઈક કરવું જોઈએ, કેમ કે જીવ થોડો ક્રિએટિવ હતો પહેલેથી. એટલે વિકાસ સર છે એ મારા કોલેજ ટાઈમના બહુ સારા મિત્રો. તો ત્યારે ફોનમાં અમારી આ રીતની વાત થઈ કે હું આજે એક બહુ સરસ મજાના માણસને મળ્યો, નિકુંજ વસોયા નામ છે, અને એ પોતાના ગામમાં ઘરે રહી અને બહુ સારું કામ કરે છે. વાડીમાં પોતે જાતે જ શાકભાજી ઉગાડી અને વાડી એના રેસીપીના વિડીયો બનાવીને દેશ વિદેશમાં ધૂમ મચાવે છે. તો વિકાસભાઈએ મને વાત કરી કે આપણે એવું કંઈક GPSC માટેનું ના કરી શકીએ, કેમ કે ત્યારે બહુ આવું યુટ્યુબ કે એવું બધું અવેરનેસ હતું નહીં. એટલે તમારી જ પ્રેરણાથી, બરોબર, કે અમે ત્યારે gpsc online હતું એ શરૂઆત કરી અને ત્યારે મેં વિકાસભાઈને કીધું, મેં કીધું તમે ભણાવવાનું તમે જોઈ લેજો, એ મને નથી આવડતું, પણ એના સિવાયનું જે પણ કાંઈ કામકાજ હશે એ બધું હું જોઈ લઈશ અને આપણે શરૂઆત કરીએ. તો એના માટે હું તમને સૌથી વધારે ધન્યવાદ આપીશ કે કદાચ તે દિવસે મારી તમારી સાથે મુલાકાત ના થઈ હોત તો અત્યારે આપણે આ પ્લેટફોર્મ ઉપર ભેગા ના થયા હોત. તો એના માટે થઈને ખૂબ ખૂબ ધન્યવાદ. હવે હું તમને જ કહીશ કે નિકુંજભાઈ, ટૂંકમાં તમારો થોડો પરિચય આપો, બરાબર, અને કઈ રીતના તમે તમારી જર્નીની શરૂઆત કરી એના વિશે થોડી માહિતી આપો.
જો હું મારું ઇન્ટ્રોડક્શન આપું તો મેં બે હજાર ને તેરમાં મારું યુટ્યુબ સ્ટાર્ટ કર્યું અને મારી પહેલી ચેનલ હતી એમાં હું ઇંગ્લિશમાં શો કરતો. એનું કારણ એ છે કે ત્યારે ઇન્ટરનેટ આપણે સારું નહોતું, એટલે મારે ઇંગ્લિશમાં ફરજિયાત જીઓ નહીં ને એકેય સારા ઇન્ટરનેટની એન્ટ્રી જ નહોતી.
હજી જીઓની એન્ટ્રી નથી થઈ ત્યારે.
ઇવન થ્રીજી બી વોડાફોનનું સારું નહોતું ત્યારે. એટલે ત્યારે મેં ઇંગ્લિશમાં શો કર્યો. હું સાયબર કાફેમાં ઇવન જઈને તો મારા વિડીયો અપલોડ કરતો ત્યારે, કારણ કે ત્યારે ઇન્ટરનેટ સાયબર કાફેમાં બી વન એમબીપીએસની સ્પીડ આવતી વધુમાં વધુ. તો બે હજાર તેરથી બે હજાર મિડ ચૌદમાં સુધી મેં સ્ટ્રગલ કર્યું દોઢ વર્ષ. ત્યારબાદ હું મારો પહેલો રૂપિયો ઇન્ટરનેટ પરથી કમાણો અને એ જ રૂપિયા હું હંમેશા રીઇન્વેસ્ટ કરતો રહ્યો મારા બિઝનેસમાં. અને ત્યારબાદ મેં મારો સ્ટ્રીટ ફૂડનો શો ચાલુ કર્યો. એને ચૌદ પંદરમાં ગ્લોબલ લેવલે બહુ સારી નામના મળી એમ કે એ જમાનામાં બી હજી થ્રીજી વોડાફોનનું આવ્યું હતું, પણ એટલું બધું અફોર્ડેબલ નહોતું નોર્મલ માણસમાં, કારણ કે અઢીસો રૂપિયાનું એક જીબી હતું
ત્યારે હા, ત્યારે એક મહિના માટે એક જીબી મળતું હતું.
અને અઢીસો રૂપિયાનું એ પાછું, અને રોમિંગ છે એ ચારસો રૂપિયાનું હતું હાઈ સ્પીડ. તો એ રીતનું ઇન્ટરનેટ વર્ક કરતું અને જે નોર્મલ ઇન્ટરનેટ આવતું એમાં તમે વિડીયો ન જોઈ શકતા, બ્રાઉઝિંગ કરી શકતા, ટેક્સ્ટ, વિડીયો ન જોઈ શકતા અને મેસેજિંગ કરી શકતા નોર્મલ. તો એ જમાનામાં મેં સ્ટાર્ટ કર્યું અને એઝ એ બિઝનેસમેન મને બિઝનેસમાં ખૂબ રસ હતો, તો હંમેશા મારા બિઝનેસને ડેવલપ કરવા માટે મેં બધા જ રૂપિયા છે એમાં ઇન્વેસ્ટ કર્યા. અને બે હજાર પંદર સોળમાં તમે કહો તો મારા વેબ અલગ અલગ પેજીસ છે, વેબસાઇટ છે, એને લોન્ચ કર્યા, એને બી સારી નામના મળી મને અને સારા સારા પ્લેટફોર્મ ઉપર મને રેકગ્નિશન મળ્યું. ગૂગલ તરફથી બી મને રેકગ્નિશન મળ્યું મને. બે હજાર સોળમાં જે ગૂગલનો નેક્સ્ટ અપ કાર્યક્રમ છે, જે ઇન્ડિયામાં પહેલી વાર થયો હતો. નેક્સ્ટ અપ કાર્યક્રમ કેવો છે કે એને પોટેન્શિયલ દેખાય ને તો ગૂગલવાળા જે ક્રિએટિવ માઇન્ડસેટના પીપલ હોય ને એને આગળ લઈ જવા માટે કાર્યક્રમ કરે નેક્સ્ટ અપ, જે યુટ્યુબના પ્લેટફોર્મ પર કામ કરતા હોય એને. કારણ કે ગૂગલને ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે video is the next big thing, અને ત્યારે મને બી ક્લિક થઈ ગયું. એટલે મેં બી ઇવન છે ને મારી વેબસાઇટ હતી ને એ બે હજાર સત્તર અઢારમાં ડિલીટ કરી નાખી. બહુ સારી વેબસાઇટ હતી, પણ તે દિવસે મેં નક્કી કર્યું કે હું ફોકસ કરીશ તો ફક્ત ને ફક્ત વિડીયો પ્રોડક્શન ઉપર. અને એક ટાઈમ એવો આવી ગયો કે મારી જે કંપની છે Food on T V India Private Limited, ઇન્ડિયામાં one of the largest food media creator બની ગયું હતું.
તમે ત્યાં ખીજડીયામાં લઈને શિક્ષણ લીધું અને તમે I think તમારા ગ્રેજ્યુએશનમાં સીએસ માટે તમે ગયેલા, અને હવે સીએસની જો જે તમારો જે અભ્યાસ હતો એ તમે છોડી અને તમને આ કુકિંગના વિડીયોઝ બનાવવાનો આઈડિયા કે એવી પ્રેરણા ક્યાંથી મળી?
હું ખાસ કહેવા માગીશ કે જો ઘણી વસ્તુ હોય છે ને એ રાતોરાત નથી થતી.
એ વસ્તુ પાછળ તમારે ઘણો બધો સમય દેવો પડશે. જેમ કે મારી કોર સ્કિલ હતી ને એ હતી કુકિંગ, એટલે એના પાછળ મેં બહુ જ સારા એવા વર્ષ મહેનત કરી હતી અને આજની ડેટમાં મારી પાસે કુકિંગનો બાવીસ વર્ષનો એક્સપિરિયન્સ છે.
અને તમારી ઉંમર?
ઉંમર તેત્રીસ વર્ષ.
બહુ અર્લી સ્ટેજમાં સ્ટાર્ટ થયું.
અર્લી સ્ટેજમાં મેં કુકિંગ સ્ટાર્ટ કરી દીધું હતું અને સારી રીતે કરવા માંડ્યો હતો. આપણે નાનપણથી કેમ મમ્મીને અને પપ્પાને કહેતા હોય કે મમ્મી, હું ડૉક્ટર બનીશ, હું એન્જિનિયર બનીશ, હું વકીલ બનીશ, હું પોલીસ ઓફિસર બનીશ, હું પાયલોટ બનીશ. એવી રીતે હું નાનપણથી મારા મમ્મીને કહેતો કે મમ્મી, હું મારો પોતાનો ટીવી શો કરીશ એક દિવસ. પણ તમને ખબર છે, ફાઇનાન્શિયલી કુકિંગ શો કરવો એ જોક નથી એમ. બે હજાર ને બારની આજુબાજુ મને જાણવા મળ્યું કે ભાઈ, યુટ્યુબ છે, એમાં તમે તમારા પોતાનો શો પોતે બ્રોડકાસ્ટ કરી શકો, પોતે પ્રોડ્યુસ કરીને. અને મને ઇઝી લાગ્યું. પણ એક તમને કહીએ ને કે એક આપણે એક એવો ક્લુ મળવો જોઈએ જેથી આપણે ઝંપલાવી દઈએ ફિલ્ડમાં. તો મને એ ક્લુ છે ને બે હજાર ને તેરમાં, એક્ઝેક્ટ મને ડેટ યાદ છે કે તેર એક બે હજાર તેરના દિવસે મેં નક્કી કર્યું કે હું છે ને ફૂડની ફિલ્ડમાં, કુકિંગમાં આગળ ઝંપલાવીશ. તે દિવસે મેં તેર એક બે હજાર તેરના દિવસે મેં બધા જ બંધનોમાંથી મારી જાતને મુક્ત કરી દીધી અને તે દિવસે મેં નક્કી કર્યું કે હું ફક્ત અને ફક્ત હવે જે મારે કરવું છે એ જ કરીશ. અને તમને કહું અભિજીતભાઈ, મેં એટલું ડેરિંગ દેખાડ્યું હતું ને ત્યાં ટાઈમે, કેમ મને ખબર નથી, કદાચ પરિસ્થિતિ કહી શકો તમે, ફાઇનાન્શિયલ કન્ડિશન ઘરની સારી નહોતી, તો દસ હજાર રૂપિયા મેં ઉછીના લઈને મારા શોની શરૂઆત કરી અને ત્યારથી હું અહીંયા પહોંચ્યો છું.
તો તમારી જર્ની અને અમારી જર્ની કંઈક સિમિલર જ છે, પણ એક જ વસ્તુમાં આપણે એક હતું કે જે ક્વોલિટી છે ને એમાં કોમ્પ્રોમાઇઝ નથી કરવું, કે જે લોકો અમારું કન્ટેન્ટ જોવે છે ને તો વિડીયો છે ને એ એકદમ પરફેક્ટ આવવો જોઈએ અને ઓડિયો છે ને એ બહુ પરફેક્ટ આવવો જોઈએ. જેમ કે હું ઘણા બધા કુકિંગના વિડીયોઝને આન તેન મેં જોયેલા છે, પણ જે તમારું કોઈક વસ્તુ અલગ તરી આવે છે ને, તો એ વસ્તુ મને લાગે છે કે જે તમે ઓડિયો ગિયર બધા વાપરો છો, કે બીજા કોઈ લોકો છે ને જે શાકભાજીને કાપતા કાપતા જે અવાજ આવે છે, જે આજુબાજુનું જે તમારું સરાઉન્ડિંગ છે, કે તમે બહુ એકદમ નેચરથી નજીક રહી અને પોતાની વાડીમાં જ બધા શું છે શાકભાજી જે પીક કરો છો એના માટેનો જે અવાજને એ બધું લ્યો છો ને, તો એક વ્યક્તિને છે ને એ કનેક્ટ કરે છે કે જેટલું તમે સારી વસ્તુ આઉટપુટ આપશો ને તો એ વસ્તુ ગમશે. તો તમે આ ફિલોસોફીમાં કેટલેક અંશે માનો છો ને કઈ રીતના તમે બીજા બધાયથી આ રીતના અલગ કરવાનું કઈ રીતના વિચાર્યું?
તો એના માટે હળવે હળવે હું શીખતો ગયો અને મેં જોયું કે ભાઈ, જે વસ્તુ ફોરેવર હાલે છે ને એ ક્યાંક ને ક્યાંક સારી પ્રોડક્શન ક્વોલિટી અને વ્યૂ વ્યૂઅરનું જે હિત જાળવીને જે કરે છે ને એનું વધારે લાંબુ હાલે છે, સારું હાલે છે. તો મેં એ જાણ્યું કે ભાઈ, તમે જો સારી પ્રોડક્શન ક્વોલિટીથી વિડીયોઝ બનાવો ને તો તમારા એ વિડીયો છે ઝાઝી ઓડિયન્સને અપીલ કરે છે એક તો, બીજા નંબરમાં મલ્ટિપલ ફોર્મેટ. જેમ કે તમને કહું આનો મને ફાયદો શું, આજે તમને કહું અભિજીતભાઈ, જે હું કીટ વાપરી રહ્યો છું ને, સાંભળજો, જે હું કીટ વાપરી રહ્યો છું, ગુજરાતનો એકમાત્ર ક્રિએટર છું કે એવી કીટ વાપરે છે. કોઈ બી એ કીટ નથી વાપરતું.
શું કિંમત શું હશે કીટની?
Twenty five lakhs around.
Twenty five lakhs.
આખી કીટની કિંમત ટ્વેન્ટી ફાઇવ લાખ્સ. એ કિટ્સમાંથી એટલું મને આઉટપુટ સારું મળે છે ને કે અત્યારે તમે વિચાર કરો, ત્રીસ ટકા મારું ઓડિયન્સ ટીવીમાં છે, ફક્ત ને ફક્ત આ ફિલોસોફીના કારણે, આ એથિક્સના કારણે કે ભાઈ આપણે વ્યુઅરને સારું આપવાનું છે. હું મારા વિડીયોઝમાં ડ્રોનના શોટ નાખું છું, વાઇલ્ડ લાઈફના શોટ નાખું છું. મારું તમને કહું, એક ખાલી અઢી ત્રણ લાખનું એક સેટઅપ મારું એના માટે જ છે કે આખા મારા પંદર મિનિટના વિડીયોમાં પંદરથી વીસ સેકન્ડનો કે ત્રીસ સેકન્ડનો વાઇલ્ડ લાઈફનો સીન આવે. તો આ બધી વસ્તુ છે ને એ જ તમારા કન્ટેન્ટને મેન બનાવે છે. અને બીજા નંબરમાં કે હું છે ને હંમેશા એ માનું કે મારા કામને હું ખુદ જ ચેલેન્જ કરું, દુનિયા નહીં. તો હું દર વખતે કાંઈક ને કાંઈક નવું ફીચર મારા વિડીયોમાં એડ કરતો હોઉં છું. અને ઘણા વ્યુઅરને ખબર નહીં હોય કે મારો એક એપિસોડ છે ખાલી શૂટિંગ કરવામાં આઠ દસથી લઈને અગિયાર કલાક સુધી લાગે ખાલી શૂટ કરવામાં. એક કલાકનું શૂટિંગ એમાંથી નીકળી આવે અને એમાંથી અમે પંદરથી વીસ મિનિટનો વીડિયો બનાવીએ.
તો આ વાત કીધી ને એના ઉપરથી જ મારે જાણવું છે કે તમે જે આખો એક વિડીયો તમારો જે છે રેસીપીનો, કોઈ બી એક રેસીપી તમે બનાવો છો એ લગભગ પંદરથી વીસ મિનિટનો હોય છે, તો એની આખી પ્રોસેસ શું હોય છે? તમે સવારે વહેલા શૂટ કરો છો કે કઈ રીતનું? મેં આની પહેલાં આપણી વાત થઈ ત્યારે તમે એ રીતનું કીધું હતું કે સવારે વહેલા લગભગ ચાર પાંચ વાગ્યાથી તમારી એની તૈયારીઓ ચાલુ થઈ જાય છે અને કેટલા વાગ્યા સુધીમાં એ બધી વસ્તુ રેડી થઈ જાય છે, એનું થોડું ટાઈમલાઈન વિશે જણાવો તો મજા આવશે કંઈક.
અમારા વીડિયો તમને કહું, આમ તમને તમે જુઓ ને પહેલી નજરે તો ટેકનિકલી આમ બધાને સિમ્પલ લાગશે, આમાં એડિટિંગ શું છે, આ શું છે, તે શું છે, એમ કંઈ લાગશે નહીં. હકીકતે તમને કહું, રિયલમાં મારો શો છે ને one of the most expensive show on internet in Gujarat, સૌથી મોસ્ટ એક્સપેન્સિવ. એનું કારણ છે અમારી વાડી છે એ ખાલી વાડી નથી, આખો સેટ છે એક. અમે પ્રોપરલી ડિઝાઇન કરી છે ને મેન્ટેન કરી છે. મારો શો એટલો ટફ છે ને બનાવો કે એનું કારણ એવું છે કે મારો શોમાં રીંગણાનું શાક બનાવવાનું છે તો એ ત્યારે જ બનશે કે જ્યારે છોડવામાં રીંગણા આવશે. એટલે બીજાના જનરલી કુકિંગ શોમાં શું હોય કે એના માટે તો ઇઝી છે, માર્કેટેથી રીંગણા લઈ આવ્યા, કાપીને બતાડી દીધો, that's it, પૂરું થઈ ગયું. અને મારે શું છે કે કોઈ શો બનાવવો હોય તો સિઝન જોવી પડે, ઇન્ગ્રીડિયન્ટ્સની રાહ જોવી પડે.
તમારે સિઝનની સિઝનની રાહ જોવાની.
જેમ કે મારે કોઈ એક શાક બનાવવું છે મિક્સ, જેમાં દસ ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર છે, તો જ્યાં સુધી દસે દસ ઇન્ગ્રીડિયન્ટ્સ એકસાથે ઉગીને પ્રોપર નહીં થાય ને ત્યાં સુધી મારે રાહ જોવાની વિડીયોની, અને તે પછી એ બને.
જેમ કે મારું તમને એક એક્ઝામ્પલ આપું, કારેલાનું શાક મેં બનાવ્યું હતું, તો કારેલાનું શાક પહેલાં વર્ષે ન સારું થયું, તો બીજા વર્ષે બી પાક મને મને જોયો એવો દેખાડવા લાયક ન લાગ્યો, જેથી લોકો ઇન્સ્પાયર થાય. કારણ કે અમારી ખેતી ઓર્ગેનિક છે, તો એમાં સડી જાય, બગડી જાય એવું બહુ બને. ત્રીજી વર્ષે અમે કારેલા વાવ્યા અને એ કારેલાનો વિડીયો પછી અમે બનાવ્યો. એ વિડીયોના eight to ten million views આવ્યા.
લગભગ કોઈને કારેલાનું શાક એટલું ભાવતું નથી હોતું, તો એ આટલા વ્યૂ આવ્યા એ ઘણું કહેવાય.
Eight to ten million views આવ્યા. એનું કારણ તમને કહું છું કે તમારા એક તો ધીરજનું ફળ, તમારી મહેનત અને તમારે સાચું પીરસવાની, સારું પીરસવાની જે તમારી પેશન હોય ને, ડેડિકેશન, એ અહીંયા દેખાઈ આવે અને એ હકીકતે વર્ક કરે છે. ઇન્કમ તો થશે જ પછી, એ અલગ લેવલની વાત છે, પણ જે વ્યૂઅરને જે સેટિસ્ફેક્શન મળે ઓવરઓલ, જે રેસીપીનું તમારું આઉટપુટ નીકળી આવે, જે વિડીયોનું આઉટપુટ નીકળી આવે અને જે એની સામાજિક ઇમ્પેક્ટ પડે ને એ બહુ મેટર કરે. હવે તમે જોજો, મોટા મોટા સીઈઓસ ને ફાઉન્ડર્સ ને છે ને, ઇન્વેન્ટર ને, એ હંમેશા શું કહે છે કે બી your customer first. તમે પોતે જ તમારા કસ્ટમર બનો, ત્યારે જ તમને એની વેલ્યુ સમજાશે. કે હું મારા વિડીયો એટલી વાર જોઉં છું ને, વાત જવા દો તમે, એમાંથી શીખવા કે ભાઈ એઝ એ એન્ડ યુઝર મને ક્યાં ક્યાં એવા પ્રોબ્લેમ દેખાય છે કે મારે હકીકત દૂર કરવા જોઈએ, અથવા તો ક્યાં ક્યાં એવી વસ્તુ દેખાય છે કે જે મારે એક્સપાન્ડ કરવી જોઈએ. સમજ્યા તમે?
હું હું જસ્ટ આજ તમને ક્વેશ્ચન પૂછવાનો હતો કે તમે આટલા ટાઈમથી સતત એકને એક વસ્તુ કરી રહ્યા છો, છતાં એમાં કંઈક ને કંઈક યુનિક વસ્તુ લઈ આવો છો, તો એ કઈ રીતના લઈ આવો છો? એક મારા મગજમાં એક ક્વેશ્ચન હતો, પણ તમે એનો પહેલાં જ જવાબ આપી દીધો કે તમે
બસ આ જ છે એનો જવાબ, આ જ છે કે હું મારો પોતે મારા શોનો મોટા મોટો વ્યુઅર જ હું છું.
હવે તમારી જર્ની વિશે નિકુંજભાઈ થોડું બતાવો. અને આ સાથે એક I think મને લાગે છે કે તમારી લાઈફનો સૌથી મોટામાં મોટો માઇલસ્ટોન કે તમે આપણા દેશના સૌથી વધારે ધનિક વ્યક્તિ મુકેશ અંબાણી અને એમના ફેમિલીને બે નહીં પણ ત્રણ વખત તમારા હાથેથી ભોજન જમાડ્યું છે. તો સ્ટાર્ટિંગથી લઈને અત્યાર સુધીની જર્નીમાં શું તમને ઉતાર ચઢાવ કેવા કેવા મળ્યા છે અને એમાંથી શું શું એક્સપિરિયન્સ તમને કામ લાગ્યો છે?
જેમ કે પર્સનલ લાઈફની વાત કરું તો અમે ફેમિલીમાં એવા દિવસો જોયેલા છે કે જ્યાં એક ટાઈમ એવો હતો કે ઘરે ઘરે કહું છું, એક વ્યક્તિ પાસે નહીં, ઘરમાં સો રૂપિયા ન હોય, આખા ઘરમાં સો રૂપિયા ન હોય એવા દિવસો બી જોયેલા છે. અને એવો ટાઈમ બી જોયેલો છે કે એ વિચાર્યું હોય કે આ વસ્તુ આપણે આટલા રૂપિયા છે એ આખા વર્ષમાં કમાશું, એ રૂપિયા આપણે છ મહિનામાં કમાણા હોય, એ જ રૂપિયા આપણે મહિનામાં કમાણા હોય અને એક એ જ રૂપિયા આપણે એક બે દિવસમાં કમાણા હોય. હું એક વાત ખાસ કહીશ કે મેં વર્કમાં, ખાસ કરીને મારા કામમાં જે મારા એથિક્સ જે મેં ડિસાઇડ કર્યા છે કે મારા પ્રમાણે યોગ્ય હોવા જોઈએ, કોઈ દિવસ નથી મૂક્યા. એટલે મારા વિડીયોમાં તમે જોજો, બહુ જ ઓછા સ્પોન્સરશીપ હશે, બહુ જ ઓછા પ્રોડક્ટ હશે કે જે હું ખરેખર વખાણ કરતો હોઈશ ને કહેતો હોઈશ લોકોને કે આ યુઝ કરવા લાયક છે.
એ એ તમારી સ્ટોરી થોડી હું બી મિત્રોને બતાવીશ કે તમે I think કોઈ આ રીતની સ્પોન્સરશીપ લીધેલી હતી અને એ સ્પોન્સરશીપનો એક વિડીયો અપલોડ કરીને એના મલ્ટિપલ વિડીયોઝ ઘણા બધા આવવાના હતા I think, તો એના માટે થઈને નિકુંજભાઈ આખું સેટઅપ રેડી કર્યું હતું અને પછી જે વ્યૂઅર્સ છે એમને બધાએ થોડી નેગેટિવ કોમેન્ટ કરી કે ભાઈ આ ભાઈ તો આનું માર્કેટિંગ કરે છે આ તે. તો એ નિકુંજભાઈને ના ગમતા કે એમને વસ્તુ કરી કે મારા માટે જે કંઈ છે એ મારા વ્યૂઅર્સ છે, તો એમને એ લાખોની સ્પોન્સરશીપ છે ને એ જાતી કરી અને એના પછીથી નેક્સ્ટ વિડીયો જે રીતના પોતાની જે સરળ શૈલીમાં જે રીતના બનાવે છે એ જ રીતના બનાવી છે. તો આના વિશે કંઈક નિકુંજભાઈ?
એના વિશે હું વ્યુઅરને ખાસ જણાવીશ, સ્ટુડન્ટને, કે ભાઈ ક્યાંક ને ક્યાંક હું હંમેશા એ જોઉં છું કે મારા જે વ્યુઅર હોય એનું હિત રહીએ. એ મારો મારો ગોલ જ એ છે, મારો મોટો જ એ છે કે હેલ્ધી ફૂડ અને હેલ્ધી પ્રોડક્ટ એ લોકો સુધી પહોંચે, હેલ્ધી લાઈફસ્ટાઈલ અને ઓર્ગેનિક ફૂડ છે એને પ્રમોટ કરીએ અને સારું ફૂડ એ લોકો ખાય.
અંબાણી પરિવારે તમને એમના રેસિડેન્સ ઉપર ત્યાં બોલાવ્યા, એમના ગેસ્ટ સાથે જમવાનું તમે એમના માટે બનાવ્યું અને એમને તમને સામેથી એપ્રોચ કરીને મળવા આવ્યા, બરાબર? તમારે તમને એ રીતનું કીધું કે નિકુંજભાઈ અમારે તમારી સાથે ફોટો પડાવવો છે, તો આ મોમેન્ટ તમારા માટે કેવી રહી?
દોઢ વર્ષ પહેલાં એની ટીમે મને અપ્રોચ કર્યો હતો કે ભાઈ, ઈમેલ આવ્યો હતો મને કે અમારા ઓનરને તમારો કોન્સેપ્ટ, તમારું ફૂડ ગમે છે. ત્યારબાદ હમણાં રિસેન્ટલી જ સડનલી એક ડેટ પડી કે ભાઈ ઓલમોસ્ટ પંદર વીસ દિવસના શોર્ટ નોટિસમાં કે ભાઈ તમારે અંબાણી ફેમિલી માટે અને એના એમના ગેસ્ટ માટે પ્રાઇવેટ ફંક્શનમાં કુકિંગ કરવાનું છે. ત્યારબાદ થર્ટી ફર્સ્ટ ના સેલિબ્રેશન માટે એ ડેટ પડી હતી, પણ એ ડેટ બી કેન્સલ થઈને એક્સટેન્ડ થઈ બીજા દિવસ માટે, ન્યૂ યરના સેલિબ્રેશન માટે, ફર્સ્ટ જાન્યુઆરી એમ બે હજાર ચોવીસ. તો તે દિવસે મેં એકચ્યુઅલી એકચ્યુઅલમાં એના માટે પહેલી વાર કુકિંગ કર્યું.
શું આઈટમ શું બનાવી હતી?
અલગ અલગ ટાઈપના ઓળા હતા, દેશી આપણા વાડીના અલગ અલગ શાક હતા, સિમ્પલ અથાણા હતા, સંભારા હતા, અલગ અલગ રોટલા હતા, માખણ હતું, છાશ હતી, એ રીતના એકદમ દેશી ટિપિકલ કાઠિયાવાડી ચૂલા ઉપર બનેલું જ બધું અને ખૂબ જ ઓછા મસાલાના ઓછા તેલમાં. જામનગરનો પ્રખ્યાત જે ઘૂંટો છે એ બી હતો. તો તે દિવસે અમે પેકિંગ કરતા હતા અને અમે ઘર માટે નીકળતા હતા ખીજડીયા માટે. તો તે દિવસે નીતા ભાભીનો એના મેને મેનેજરને ફોન આવ્યો કે ભાઈ નિકુંજભાઈને તમે કહો કે કાલે બી એને રોકાવાનું છે અને કાલે બી એમના માટે પાછું ફૂડ બનાવવાનું છે. તો બીજા દિવસે બી મેં દસ બાર આઈટમ બનાવી. તે દિવસે મેં જોયું કે આખા અંબાણી ફેમિલીએ મારું ફૂડ છે ખૂબ સારી રીતે જમ્યા અને ખૂબ સારું ભાવ્યું. તો ત્યારે મેં જોયું કે એ ખૂબ ખુશ થયા અને એ લોકો ત્યાંથી બેઠા હતા ત્યાં મને બોલાવી શકે એની બદલે સામે ચાલીને એ લોકો મારી પાસે આવ્યા.
અને મારી સાથે એને વાતચીત કરવાની ચાલુ કરી, મને પૂછવાનું ચાલુ કર્યું. તો ત્યારે મને ખૂબ સારું ફીલ થયું કે મારું એને ફૂડ ભાવ્યું, જેન્યુઅનલી જેન્યુઅનલી એને મારું ફૂડ એપ્રિશિએટ કર્યું. અને પછી મેં વાતમાંથી વાત નીકળી કે મુકેશ સર, મારે તમારી સાથે બી એક ફોટો લેવો છે, તમારા ફેમિલી સાથે બી, અને એ ફોટો છે હું સોશિયલ મીડિયા ઉપર મૂકીશ અને મારા ફેન્સને બી ગમશે, મને પાકી ખબર છે. તો ત્યારે મુકેશ અંબાણીએ ખુદે એમને એમ કીધેલું કે તમે બી અમને યુટ્યુબમાંથી તો મળ્યા છો. એટલે ત્યારે મને બહુ નવાઈ લાગી. અને જુઓ, સોશિયલ મીડિયાનો પાવર શું છે ને, તમારો કોન્ટેન્ટ કોણ જોઈ રહ્યા છે તમને બી ખબર ન હોય ઘણીવાર. તો એ લોકોએ બી મારો વિડીયોઝ જોયા છે, એમાંથી મને ગોતી અને અહીંયા મળ્યા છે. અને જ્યારે મેં ફોટો પડાવવાનું એમને કીધું ને, તો જો તમને આ લેવલનો વ્યક્તિ કેટલો ડાઉન ટુ અર્થ કહેવાય ને કેટલા લોકોને એપ્રિશિએટ કરતા હોય તમારા સ્કિલને, તમારા ટેલેન્ટને, જુઓ ત્યારે મને જાણવા મળ્યું. તો મુકેશ અંબાણીએ ખુદે મને એમ કીધું કે ભાઈ, અમે તમારી સાથે અને તમારા ફૂડ સાથે ફોટો પડાવીશું. એટલે તમે એ ફોટો જોજો, એ ફોટો છે ને એ મારા ફૂડનું આવી રીતે કાઉન્ટર છે અને એની સાથે એ ફોટો છે, પાછળ આવીને મારી સાથે ફોટો પડ્યો છે, મારા ખંભે હાથ રાખીને ઇવન.
યસ, કાઉન્ટર છે ને એ લોકો કાઉન્ટરની પાછળ આવીને ફોટો પડાવ્યો.
તો મારા માટે બહુ સારી મોમેન્ટ હતી કે ભાઈ, આ લેવલના માણસો છે, તમારા ટેલેન્ટને એપ્રિશિએટ કરે છે, તમારું જે કલ કલ્ચરલ રિપ્રેઝન્ટ છે, તમે જે કરો છો રિપ્રેઝન્ટેશન, એને એપ્રિશિએટ કરે છે. તો એમને ને આકાશભાઈએ મારી સાથે મારા ફૂડ સાથે ફોટો પડાવ્યો. બાકી એ લોકો આગળ ઊભા હતા, હું ત્યાં જઈને નકર મેં એને કીધું હતું કે હું ત્યાં જઈને ફોટો પડું એમ, પણ એ લોકોએ મને કીધું કે અમે ત્યાં આવીને ફોટો પડીએ. અને ત્યારબાદ બી ત્રીજી વાર બી હું એમના રિલાયન્સ ટાઉનશીપમાં જઈને એ લોકોને જમાડી આવ્યો છું.
તો હવે પછી અંબાણી પરિવારને તમે ભોજન જમાડી દીધું છે, હવે પછીનો શું તમારો નેક્સ્ટ ટાર્ગેટ શું છે? કે મોદી સાહેબ.
ઓબ્વિયસલી મોદી સાહેબ, આપણે એકવાર એને કાઠિયાવાડી ફૂડને હું ઇન્ડિવિજ્યુઅલી કહું છું, વન બિલિયન ડોલરની ઇન્ડસ્ટ્રી બનાવવા માગું છું અને એમાં મારે હજારો લોકોને રોજગાર મળે ને એ ટાઈપની બી ઓપોર્ચ્યુનિટી ક્રિએટ કરવી છે.
શું કામ મોદી સાહેબ?
એટલે ક્યાંક ને ક્યાંક આવા લોકો જે નિસ્વાર્થ, જેમ કે મોદી સાહેબ છે, બધાને ખબર જ છે કયા લેવલના માણસ છે, એના પાસે કેટલું નોલેજ છે, બેઝિક ફિલ્ડનું જે આપણે કહીએ ફિલ્ડ વર્કનું કેટલું નોલેજ છે, તો એમને ક્યાંક ને ક્યાંક ખબર જ છે કે રિયલ ફૂડ શું છે, સારું ફૂડ શું છે, દેશી ફૂડ શું છે, કલ્ચરલ ફૂડ આપણું શું છે.
અને હાલમાં અત્યારે જોવા જઈએ તો ભારતના સૌથી મોટામાં મોટા ઇન્ફ્લુએન્સર પણ છે.
હા, છે જ પોતે. એટલે જો એમના થકી થોડું ઘણું બી મને બૂસ્ટ મળી જાય ને, તો જે મારું મિશન છે નેક્સ્ટ કે ભાઈ હું હજારો લોકોને મારી સાથે જોડું અને કાઠિયાવાડી ફૂડને ખાલી ગુજરાતમાં ને કાઠિયાવાડમાં નહીં પણ ગ્લોબલ લેવલે એક ઇન્ડસ્ટ્રી બનાવું ને, અને યંગસ્ટરને એમાં જોઈન્ટ થાય અને રોજ રોજગાર તો મળે, એને નામના મળે, તો એ રીતના આખું હું પ્લાનિંગ કરવાનું વિચારી રહ્યો છું. અને મુકેશ અંબાણીએ મને બી એમને બી મને ખુદ કીધું કે મેં એમને કીધું કે મારો આ બે ડ્રીમ હતા, એક તમને જમાડવા, તમારા ફેમિલીને જમાડવા અને મોદી સાહેબને જમાડવા. તો મુકેશભાઈ મને ખુદ કીધું, મને બી અચરજ થઈ. એમને એમ કીધું, નિકુંજ, આ તારી ડ્રીમ એક પૂરી થઈ ગઈ છે ને, તો ઓલી ડ્રીમ આપણે બે સાથે મળીને પૂરી કરીશું.
શું મોદી સાહેબ આવશે આપણે ખીજડીયામાં આવે, બરોબર, તો શું જમાડશો તમે?
ખીજડીયામાં તો I don't think કે પોસિબલ થશે, પણ ગમે ત્યાં મને બોલાવશે કે ગમે ત્યાં ગુજરાતમાં પોસિબલ થશે તો હું એકદમ ટિપિકલ કાઠિયાવાડી જે દેશી વસ્તુઓ છે ને, અલગ અલગ રીંગણાના ઓળા, અલગ અલગ શાક, સંભારા, ખીચડી, અથાણા, એ ટાઈપની વસ્તુઓ બનાવીશ.
હવે છેલ્લે તમને એક શું છે કે જે અમારી ઓડિયન્સ છે, બરોબર, કે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, બરોબર, અમારા વિદ્યાર્થીઓ છે, તો એ વિદ્યાર્થીઓ માટે તમે શું સંદેશ આપવા માગશો?
હું ખાસ એ કહેવા માંગીશ કે કોઈ દિવસ નિરાશ નહીં થવાનું એક તો, અને તમે જે તમને વસ્તુ ગમે છે રિગાર્ડલેસ ઓફ મની, એ ફિલ્ડમાં તમારે કામ મૂકવાનું નહીં. કામ તો આવી રીતે કરવાનું જ છે. સક્સેસ કદાચ તમારી ડેફિનેશન પ્રમાણે ઓછી અટકી મળી શકે, પણ તમને ખુશી મળશે એ કામ કરીને. એક વસ્તુ ચોખ્ખી છે, ઈમાનદારીથી કામ કરવું, હંમેશા સામેવાળાના હિત માટે કામ કરવું. અને બીજું છે કે દેખાદેખીમાં આવી ગાડરિયા પ્રવાહની જેમ કામ ન કરવું, કોઈ દિવસ નહીં કરવું. તમે કાંઈ પણ વસ્તુ કરો છો એનું તમારા માટે કદાચ હું મોટું એક્ઝામ્પલ બનીશ. દસમામાં હાર્ડલી મારે છેતાલીસ ટકા હતા, બારમામાં ઓગણસાઠ ટકા હતા, સાઠ ટકા હતા રફલી. અને હું પ્રાઉડલી બધાને કહેતો હોઉં છું કે મારે બહુ જ ઓછી જગ્યાએ પચાસ ટકાથી વધારે આવ્યા છે.
જે તમે કીધું પોતાની સાથે જ કોમ્પિટિશન.
બસ, કોઈની સાથે કોમ્પિટિશન નહીં. એટલે તમને હંમેશા ખુશી મળશે, કામ કરવાની પ્રેરણા મળશે ને મજા આવશે અને લાંબુ હાલશે.
અને આ સિવાય જે બીજા કન્ટેન્ટ ક્રિએટર હશે, ફૂડ લવર હશે, કે જે પોતે બી આવી કંઈક ને કંઈક વાનગીઓ, રેસીપી બનાવીને પોતે પણ તમારા જેવું કંઈક નાનું મોટું ક્રિએશન કરવા માગતા હોય, એવા લોકોને શું કહેવા માગશો?
એવા લોકોને હું એક જ કહીશ કે હંમેશા તમારે વ્યુઅરનું હિત વિચારવાનું. જેમ કે મારી એક સ્ટ્રીટ ફૂડની ચેનલ હતી, બહુ મોટી ચેનલ છે, હજી બી તમે આજે બી સર્ચ કરજો street food and travel team India, લાખો સબસ્ક્રાઈબર છે, લાખો વ્યુઅર છે મિલિયન્સમાં. તેમ છતાં બી એ ચેનલ મેં સાઈડ કરી દીધી, એમાં હું કામ નથી કરતો ત્યારે. એનું કારણ એક છે કે મારા વિઝન જે છે ને હેલ્ધી ફૂડનું વિઝન છે. હવે જો હું એમ ન કહી શકું કે તમે ફાસ્ટ ફૂડ એ ખાઓ અને સાથે હેલ્ધી ફૂડ એ ખાઓ, તો એ મારું ને મારું કોન્ટ્રાડિક્ટરી સ્ટેટમેન્ટ કહેવાય એમ.
ગ્રેટ. તો નિકુંજભાઈ, કદાચ આપણે આ વાર્તાલાપ હજી આગળ ચલાવીએ તો મને નથી લાગતું કે બે પાંચ કલાકમાં આપણે બધી વસ્તુને કવર કરી શકીએ, પણ શું છે કે ટાઈમની લિમિટેશનના લીધે થઈ અને આપણે અહીંયા આપણે આ કાર્યક્રમને સ્ટોપ કરીએ છીએ. અને વન્સ અગેન હું તમને મારા વતી, અમારા વેબ સંકુલ પરિવાર વતી અને તમામ સ્ટુડન્ટ વતી thank you કહીશ કે કદાચ નિકુંજ વસોયાએ જો અભિજીત ગઢવીને ના મળ્યા હોત, કે નિકુંજ વસોયાએ અમને અમારી જર્નીમાં આગળ જવા માટે ક્યાંક તણખારૂપી સહારો ના બન્યા હોત, ક્યાંક અમને મોટિવેશન ના કર્યા હોત, તો અમે અત્યારે જે વસ્તુ કરી રહ્યા છીએ એ ના કરી રહ્યા હોત. તો એના માટે થઈને તમને ખરેખર દિલથી thank you.
અરે, ઓલવેઝ welcome. અને ગમે ત્યાં બી હજી બી જરૂર પડે ઇવન તો ચોક્કસથી આપણે કનેક્ટમાં, હવે તો કનેક્શનમાં સારા એવા છીએ જ.
શ્યોર. તો આપણે સ્ટુડન્ટને બી કહીએ કે જો તમારે કંઈક નિકુંજભાઈ સાથે કનેક્ટ કરવું છે અને તમારે કંઈક એમાં આગળ વધવું છે અને એમની કંઈ પણ હેલ્પ જોઈએ છે, અમારી બી કંઈક હેલ્પ જોઈએ છે, તો તમે બિંદાસથી કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો અને તમારો પ્રોબ્લેમ તમારા કોન્ટેક્ટ નંબર સાથે, ઈમેલ આઈડી સાથે જણાવજો. અમે તમને રીચ કરવાનો ટ્રાય કરીશું. So thank you very much નિકુંજભાઈ, અને thank you very much તમે બધાએ આ પોડકાસ્ટને સાંભળ્યા બદલ. ધન્યવાદ.